એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થિનીનું કરંટ લાગતા મૃત્યુ નીપજ્યું હતું. મૂળ વલસાડની અને હાલ ફતેગંજની શાંતિ નિકેતન સોસાયટીમાં રહેતી 22 વર્ષીય કાજલબેન પ્રતાપસિંહ ચૌધરી એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં માસ્ટર ઓફ વિઝ્યુઅલ આર્ટ્સના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી. કાજલ ચૌધરીએ બેચલર ઓફ આર્ટ્સ પેઇન્ટિંગ પણ ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાંથી જ પૂર્ણ કર્યું હતું. કાજલ ચૌધરી છેલ્લા 3થી 4 વર્ષથી વડોદરામાં જ રહેતી હતી. સોમવારે રાબેતા મુજબ કોલેજ ચાલુ હોવાથી કાજલ ચૌધરી કોલેજમાં અભ્યાસ અર્થે ગઈ હતી, જ્યાં બપોરના સમયે પેઇન્ટિંગ વિભાગના બીજા માળે સ્ટુડિયોમાં તેના અભ્યાસના ભાગરૂપે પેઇન્ટિંગ કરી રહી હતી. તે દરમિયાન પેઇન્ટિંગનો કલર દૂર કરવા માટે ગરમ પાણીનો ઉપયોગ થતો હોવાથી વિદ્યાર્થિનીએ ગરમ પાણી કરવા માટે એક ડોલમાં ઇલેક્ટ્રિક વોટર હીટર મૂકીને પાણી ગરમ કરવા માટે મૂક્યું હતું. પાણી ગરમ થઈ જતાં કાજલ પાણીની ડોલમાંથી ઇલેક્ટ્રિક વોટર હીટર કાઢવા ગઈ ત્યારે તેને કરંટનો જોરદાર ઝટકો લાગતા તે સ્થળ ઉપર જ ઢળી પડી હતી. આ સમય દરમિયાન નીચે ગયેલા સાથી વિદ્યાર્થી ગણતરીની મિનિટોમાં પરત આવતા તેને કાજલને ઢળી પડેલી હાલતમાં જોતા બૂમાબૂમ કરી મૂકી હતી, જેથી ફેકલ્ટીમાં કામ કરી રહેલા અન્ય વિદ્યાર્થીઓ તથા શિક્ષકો અને ડીન પણ દોડી આવ્યા હતા. તમામે મળીને કાજલ ચૌધરીને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. સમગ્ર ઘટનાની જાણ સયાજીગંજ પોલીસ મથકે કરાતા પોલીસે મૃતદેહને પીએમ માટે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
I will see that what has happened exactly. Accordingly, we'll see, investigate the matter and we'll see the come to some conclusion.
Sir, आप तो कंक्लूजन पे आओगे, लेकिन आप क्या मानते हो कि किसकी किसकी वजह से यानी
पता नहीं, मुझे कुछ भी पता नहीं। अभी मैं देख रहा हूँ, सुन रहा हूँ सब।
मैटर को कैसे स्क्रूटिनाइज करेंगे?
एक फैक्ट फाइंडिंग कमेटी बनाई जाएगी, उसमें देखेंगे कि क्या हो गया एक्चुअली उसके ऊपर।
कोई भी घटना घटने का फैक्ट फाइंडिंग कमेटी तो बनती ही है, पर ये घटना यूनिवर्सिटी के कैंपस के अंदर बनी है, तो कितना गंभीरता से इस घटना को।
हाँ, वही है ना, मैं अभी इतना सीरियस हूँ और इतना शॉक्ड हूँ कि मैं आपको बता नहीं सकता। मैं ज़्यादा कुछ बोल भी नहीं सकता इस समय। I am really shocked.
Sir, we can understand के पास ये है, पर आपको यानी वीसी है, you have to take a sensible decision over here. So what kind of result?
We'll see now. We have to see what has happened exactly, because I'm just now getting the bits and what has exactly happened. Once I will get everything, then I will come to some.
Sir, आपको कब इन्फॉर्म किया इन्होंने?
साधारणतः 4-5 बजे थे, मैं ट्रैवल कर रहा था, मैं इमीडिएट इधर आया।
अच्छा, ये जितने भी पूर्व नेता वगैरह है, विद्यार्थी है, उनका ये कहना है कि ये ऐसी घटनाएं पहले भी हो चुकी है, तब कोई यानी डिसीजन, अब कैसे ठोस सबूत के साथ यानी
वो मुझे पहले जो हुआ है उसके बारे में फैक्ट तो सामने आ जाए, फिर बता सकते हैं हम क्या कर सकते हैं।
अभी एज ऑफ now आपने क्या डिसीजन लिया है, क्या करना
अभी तो मैं फैक्ट फाइंडिंग करूंगा जो भी हुआ है।
कौन?
ઘટના છે એને ધ્યાનમાં લઈને અત્યારે એક કમિટી નિયુક્ત કરવામાં આવી છે.
ફેકલ્ટીઝમાં, હોસ્ટેલ્સની અંદર પણ આવી સંભાવનાઓ બની શકે. વર્કશોપ્સ છે, લેબોરેટરીઝ છે, તેની અંદર જે બન્યું તે ખૂબ જ દુઃખદ છે. આ અકસ્માત કોઈની પણ સાથે બની શકે અને આ ન બને એ માટે થઈને વાઇસ ચાન્સલરશ્રીએ એક કમિટીનું ગઠન કરવાનું અત્યારે ડિસાઇડ કરેલ છે. જે ઇન્સિડન્ટ આખો બન્યો એની અંદર વોટર હીટિંગ રોડથી સ્ટુડન્ટ પાણી ગરમ કરી અને પછી તેને બે ક્ષણ માટે એ કંઈક તેનાથી દૂર ગયા અને તે દરમિયાન જે આજે આખો દિવસ વરસાદ આવ્યો છે તો એ આસપાસનો એરિયા પાણીવાળો થઈ ગયો અને એ બાય કરંટ જે પાસ થઈ અને જ્યારે સ્ટુડન્ટ ત્યાં આગળ આવ્યા તો એ પણ કરંટની અંદર લપેટાઈ અને આ વસ્તુ બની, એ અત્યારે જાણવા મળ્યું છે. જો કે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી એને વધારે વિગતવાર ડિટેલ્સ મેળવી અને જે કોઈ પણ ઠોસ પગલાં લેવાના છે, લેબોરેટરી હોય, વર્કશોપ હોય, હોસ્ટેલ્સની અંદર પણ ક્યારેક આવું થઈ શકે. તો હાલ તો અત્યારે આવા કોઈ પણ ઇક્વિપમેન્ટ્સ સંસ્થાની અંદર પરમિટેડ જે નથી તેનું એક તો ચેકિંગ કરી અને ફરી વખત અવેરનેસ કરવાનું વાઇસ ચાન્સલરશ્રીએ નક્કી કરેલ છે, જેથી કરીને કોઈ પણ આવા હીટિંગ રોડ્સથી આવા કોઈ અકસ્માત ન બને. આ અકસ્માત ખૂબ જ દુઃખદ છે અને આ તબક્કે આ કમિટીનું ગઠન કરી અને વધારે ડિટેલ્સ મેળવી અને પછી આગળની કાર્યવાહી થશે.
સાહેબ, ડીન છે તેમનું એવું કહેવું છે કે સીસીટીવીનો પણ અભાવ છે, સીસીટીવી પણ નથી ત્યાં.
સીસીટીવી હોય તો એક્ઝેક્ટલી શું બન્યું છે એ આપણને ખ્યાલ આવી શકે. ડિપાર્ટમેન્ટના એમના ક્લાસમેટ્સ અને જે વર્કમેટ્સ છે તેમની સાથે જ એ અત્યારે કાર્યરત હતા અને હીટિંગ રોડ પાણીની અંદર મૂકી અને થોડી વાર દૂર ગયા અને તે દરમિયાન વરસાદની અંદરથી
બેદરકારી કોની?
એ શોધવા માટે જ આ કમિટીનું ગઠન થયેલ છે. ખુલ્લા વાયર્સ અથવા તો કોઈ જગ્યાએ બોક્સીસ ન રહે, જેથી કરીને કોઈ વાવાઝોડું આવે અથવા તો કોઈ પણ વરસાદની સિઝન હોય તો આવા એક્સિડન્ટ ન બને એ માટે થઈને તકેદારી લેવાય જ છે અને આની અંદર કોઈ એવી વસ્તુ હાલ જોવા નથી મળી કે ઓપન બોક્સીસ કે એવું કંઈ હોય.
જવાબદાર સામે શું પગલાં?
જવાબદારી કરતા વિદ્યાર્થીનો જીવ વધારે અગત્યનો છે, એટલે આ એક દુઃખદ ઘટના છે જેનો એક ભરપાઈ થઈ શકે તેમ નથી, પણ છતાં આવા ફ્યુચરની અંદર કોઈ ઇન્સિડન્સ ના બને તેની તકેદારી, અવેરનેસ અને સખ્તાઈથી જે કોઈ પણ ઇક્વિપમેન્ટ બેન કરવાના થાય, વિદ્યાર્થી એને ન કરે, હોસ્ટેલ્સની અંદર ન કરે, વર્કશોપ્સની અંદર ન કરે, તેના ઠોસ પગલાં લેવાની પૂરી તૈયારી છે.
ફરીથી મારો સવાલ કરું, જવાબદાર समय શું?
જવાબદારી કોની નક્કી થાય છે એ માટે થઈને જ સમિતિનું ગઠન થયેલ છે. જો તેની અંદર કંઈ પણ એવા લેપ્સીસ જોવા મળશે તો તરત જ એને કવરઅપ કરી અથવા તો તરત જ તેને સુધારો એની અંદર કરીને અથવા તો મોડિફાઈ, રિનોવેટ કરીને કરવાનું થાય અને જે નિયમની સખ્તાઈ છે એ પણ લાગુ કરવાની થાય કે એવા કોઈ પર્સનલ ઇક્વિપમેન્ટ્સ લાવીએ આપણે, કોઈ ચાર્જર હોય એમાંથી પણ બ્લાસ્ટ થઈ શકે, કોઈ હીટિંગ રોડ હોય એની અંદર પણ આ વસ્તુ થઈ શકે. તો આ તમામ વસ્તુઓ ન થાય તેની તકેદારી, સખ્તાઈથી અમલીકરણ અને જે કોઈ પણ આની અંદર ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની અંદર જે રિપોર્ટની અંદર આવશે એ માહિતી મળ્યા પછી જે નક્કી થઈ શકશે કે એની અંદર કયા પ્રકારનું આગળ કાર્ય કરવાનું થાય.
કેટલા દિવસમાં રિપોર્ટ સબમિટ કરવાની રહેશે? રિપોર્ટ પછી નિરાકરણ?
કમિટી આવતીકાલે જ આની પહેલી મિટિંગ કરશે અને ત્યાં આગળ ફેકલ્ટીની અંદર જે ઘટના સ્થળ છે તેને જઈને એનું રિવ્યૂ કરશે અને કાલ સાંજે એની ફરી વખત રિવ્યૂ મિટિંગ પણ એની આ રાખેલ છે. એટલે બે એક દિવસની અંદર આની અંદર બેઝિક જે કોઈ પણ ઘટના સ્થળ ઉપર ઓબ્ઝર્વેશનથી રિવ્યૂ થશે તેનું તારણ આવી જશે અને પછી તાત્કાલિક એના ઉપર અમલવારી કરવાની થાય. જે કોઈ પણ એની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ રિક્વાયરમેન્ટ્સ હોય અથવા તો કોઈ પણ એની અંદર બીજા નિયમો અથવા તો એ લાગુ કરવાના થતા હોય તો not only એ ફેકલ્ટીની અંદર, તમામ ફેકલ્ટી, વર્કશોપ્સ, ઇવન પ્લેગ્રાઉન્ડ્સની અંદર હોય કે એ હોસ્ટેલ્સની અંદર હોય તેનો અમલ કરવામાં આવશે, જેથી કરીને આવું એક્સિડન્ટ ફરી વખત યુનિવર્સિટીમાં ના બને.
એવું.
मास्टर वन की है और वो अपने स्टूडियो पे काम कर रही थी, तो शायद पानी का बाल्टी में था, तो वो कुछ कोयल के साथ काम कर रही थी, अपना कैनवास को वेट करके ड्राई करके कुछ एक्सपैंड करना चाहती होगी। बट अनफॉर्चुनेटली वहाँ हमारे बच्चे को दूसरे स्टूडियो में कोई नहीं थे, तो कुछ बाद एक बच्चा ऊपर गया तो ये नीचे नीचे लेटी हुई थी, तो सबको पता मतलब लगा कि कुछ हो गया, तो उसके हाथ में वो कॉइल था, तो वो निकाल के फिर कनेक्शन निकाल के सबने उसको रेस्पिरेटरी देने का कोशिश किया और हम लोग एकदम जल्दी लेके उसको नरहरी भागे।
अच्छा, ये लापरवाही किसकी है? बच्ची की उसकी होगी या फिर
मतलब कॉइल वैसे तो कॉइल नहीं यूज करना चाहिए था, तो अभी एक्सीडेंट हो गया तो हम क्या करेंगे अभी उसको।
बच्ची की लापरवाही? और आप मानते हो ये लापरवाही बच्ची की है या फिर मैंने
अरे देखो, कॉइल अब वो कर रही है, हमें नहीं मालूम ना ऊपर के स्टूडियो पे वो कॉइल पे कर रहे थे ऐसे नहीं, वैसे तो नहीं होना चाहिए, बट वो कब ले आए, कब यूज कर रहे, 20-21 साल के मास्टर के बच्चे है, वो अपने स्टूडियो के लिए कौन सा चीज कब यूज कर रहे हैं।
ऑयल का यूज़ होता है इस? ये तो फर्स्ट ईयर में थी, मास्टर की पेंटिंग।
मास्टर की है, हाँ, मास्टर फर्स्ट ईयर के बच्चा है, पेंटिंग फर्स्ट ईयर की नहीं, मास्टर फर्स्ट ईयर की है।
अच्छा, ये ऑयल चीज़ यूज़ किसके लिए होती है, किस पर्पज़ के लिए?
अरे पानी गर्म किया यार, हमारे नहीं कोयल होते पानी गर्म करने के लिए।
पानी गर्म करने में क्यों
उसकी कुछ कैनवास उसको स्ट्रेच करना होगा गर्म में डुबा के, फिर वो नहीं मालूम कौन सी कैनवास की है, मैंने नहीं देखा क्योंकि मुझे न्यूज़ लिया, मैं भाग के गई, भाग के उसको लेके फिर हम हॉस्पिटल गए, हम लोग उनको लेके नरहरी भागे थे।
तो बिना गर्म पानी के वो स्ट्रेच नहीं होता है। फिर वहाँ से कहाँ कहाँ गए पहले
तो मेरे को वो सिचुएशन भी मुझे पता नहीं कि वहाँ पे कैनवास कैसे रखे वो क्या है, लेकिन जैसे मैं मेरे को इन्फॉर्मेशन मिला तब तक मैं भाग के पेंटिंग पहुंची डिपार्टमेंट, क्योंकि वो सेकेंड फ्लोर पे है। मैं पहुंची तब तक फिर बच्चे को लेके निकल ही रहे थे सभी।
अच्छा, एमएस का मैनेजमेंट इसके लिए क्या क्या कह रहे हैं आप, क्या कहते हैं?
देखो कहना क्या है, it is an accident, unfortunate accident है, ठीक है। अगर हम कॉइल घर पे भी पानी गर्म करके करने के लिए जिसके पास बड़ा गीजर नहीं है वो तो यूज करते ही है, लेकिन हमें सेफली करना चाहिए। बट अभी बारिश गिर रहे थे, थोड़ा सा टेरेस में भी पानी था, ये बच्चा अंदर कर रहे, हमें नहीं मालूम था, क्योंकि उसके आधा घंटा 15-20 मिनट पहले वो दूसरा क्लास अटेंड करके ऊपर गई थी, तो वो कर रही है अपने स्टूडियो में, क्योंकि बच्चे अपने अपना काम कर रहे। तो गीजर नहीं था, कॉइल था भाई, कोयला उसी का ही था, उसी का ही था।
गीजर भी उसी का था, ऑयल वही गर्म करने के लिए, पर वो उसी का था, उसी का।
तो वो कब लाए कब गर्म करे, it's an unfortunate thing, बहुत बहुत ही अनफॉर्चुनेट हुआ, नहीं यूज करना चाहिए और यूज हुआ, अभी इलेक्ट्रिक शॉक हुआ, बारिश में पानी वहां पड़ा है, उसकी वजह से हुआ।
ये लापरवाही आप बच्चे के मानोगे? आगे क्या करेंगे?
नहीं, हमें इंस्ट्रक्शन में स्ट्रिक्ट इंस्ट्रक्शन करना पड़ेगा, कुछ कुछ चीजें आप यूज ना करें। देखो फिर क्या होता है भैया, अभी आपको भी पता है कि मुझे वो कॉइल संभाल के करना, हम लोग को ना वो लकड़ी लगा के वो कॉइल लगा के रखते हैं, हम उसको नहीं पकड़ते, लकड़ी से करते, अगर कोई करते हैं तो मैंने ऐसे करते हुए देखा है लोगों को। तो this is very unfortunate. अब मतलब हम,
अनफॉर्चुनेटली आप बात कर रहे हो, लेकिन इसमें तो अल्टरनेट करंट होगा, डीसी तो होगा नहीं, तो ये हादसा कैसे?
मेरे को आपको ऑल्टरनेट का मुझे
अल्टरनेट करंट होता है और डायरेक्ट करंट।
हाँ नहीं, ये तो मुझे अभी वहाँ ऊपर जाके वो स्टूडियो है वहाँ चेक करवाना पड़ेगा। ये खाली प्लग इन है, उसमें उन्होंने प्लग करके यूज करे, इतना मुझे पता चला। लेकिन हम जल्दबाजी में बच्चों के लेके पहले हमारे उसका लाइफ का देखना था, इसलिए लेके भागे। नरहरी में थी मैं तब से 3 बजे से, उसके बाद वहां से इधर लाए, मैं तब से इधर खड़ी।